સુખ દુઃખનો હિસાબ કર્મ છે. કર્મથી દુઃખી ને કર્મથી સુખી. આમાં કોઈ જાતિથી ઊંચો કોઈ નહીં. હું તો એમ કહું કે તમે ક્ષત્રિયો બ્રાહ્મણો મહા ઊંચા પદના હોય તો કર્મ નીચા કરતા તમારે નીચા જ ગણવાના. અને એક હરિજન કે મંગી ગમે જાતનો નીચો હોય, કદાચ ભક્તિવાનો, તો એને ઊંચો તમારે માની લેવાનો. રામચંદ્રજી ભગવાનની આપણે વાત કરી હતી, વશિષ્ઠ એને ગુરુ બન્યા ને, તે રામને કીધું, હે રામ, વશિષ્ઠ રામાયણમાં લખેલું છે કે રામ તું યોધ્યાનો રાજા છો એવું છોડીને, વશિષ્ઠ જેવા ગુરુ છે એ છોડીને પણ હજી પણ તને મેં જ્ઞાન આપ્યું, આત્મજ્ઞાન, બ્રહ્મ જ્ઞાન કહેવાય. હજી પણ બ્રહ્મ જ્ઞાન તારે પ્રાપ્ત કરવાની તને હું છૂટ આપું છું. ક્યાં પણ બ્રહ્મ જ્ઞાન મળતું હોય ને તો ચંડાલને ઘરે ઠીકરીમાં ખાઈને પણ બ્રહ્મ જ્ઞાન સાંભળવા જાજે. બોલો, ચંડાલનું ઘર છેલ્લું, છેલ્લી છેલ્લી કોટેલીનું ઘર વરણમાં એવું ઘર મળે ને તો તું એને ચંડાલ ના ગણજે, મહાન ગણજે. એના ઘરથી આ તું બ્રહ્મજ્ઞાન પ્રાપ્ત કરજે. આવું યોગ વશિષ્ઠ રાવણમાં લખેલું છે. બોલો, તો એ આપણને ક્યાં સમજાય? રામચંદ્રજીએ શિવરીના ભીલની દીકરીના બોર હેઠા ખાધા, એ તો ઇતિહાસ છે ને તમારો. ખાધા કે ના ખાધા? કે એની જાતિમાં લેખે તો કાં તો હું તો ક્ષત્રિય છું, હું તો રાજા છું, ભગવાન છું, અને આ તો આંખમાંથી પીપળા છે ને ભીલડી, આના તો હેઠા થોડા ખવાય. નહીં, એ કે ભગવાન છે, ભગવાનનો અંશ છે, અને આના જેવો ભગવાન બીજો નથી. આનું તપ, આનું ભજન છે ને, એવા આ બધા બ્રહ્મદેવો પાછળવાળા 250 ભાગી ગયા ને એવા નતા. એના શિષ્યો બીજા હતા ને માતંગ ઋષિના, 250 ભાગી ગયા હતા. અને એને માતંગ ઋષિની એકલી શિબરી જ ભીલડી જ સેવા કરી હતી. તું મહાન છો કે તારા જેવો એક કે નથી, ભલે ભાગી ગયા, તું અહીંયા રહેજે. અને હવે મારું છે ને હમણાં 15-20 દિવસ મૃત્યુ થાય, હમણાં હમણાં હું નીકળી જાઉં પછી મરી ગયા ગુજરી ગયા પછી મારો આ સબને, આ મારા દેહને આ ચંદનના લાકડાથી અગ્નિ સંસ્કાર તારે કરવાનો. એક પણ 250માંથી એક પણ ના આવવો જોઈએ, મને છબો ન જોઈએ. અને પછી તને એ દુઃખ દેવા આવે તો અહીંયાથી હટતી નહીં, રામચંદ્રજી ભગવાન તને મળવા આવશે. કોણ? માતંગ ઋષિ બોલ્યા હતા. કોણ બોલ્યું તું? શિવરીને એના ગુરુ બોલ્યા હતા કે તને આ પાછલા પછી આવશે હેરાન કરવા, પણ ગમે એટલી હેરાન થઈ જતો, તારા પ્રાણ જાય તો ભલે, પણ મારા વચનમાં રહેજે, રામ તને મળવા આવશે. તો એણે નક્કી કરી લીધું કે ગુરુ બોલે ખોટું હોય નહીં. અને ઇતિહાસ બોલે છે ને, શિબરીને ભગવાન રામ મળવા આવ્યા હતા. એના ગુરુ માતંગનો ઋષિનો આશીર્વાદ હતો, એના ગુરુનો આશીર્વાદ હતો, એટલે તેણે સેવા કરી હતી, એટલું એણે ભજન કર્યું હતું. તો ભીલની દીકરી અભણ અહીંયા પહોંચી શકે તો આપણે ન પહોંચી શકીએ? વાલિયા ભીલ જો એટલે આગળ વાલ્મીકી ઋષિ બનતા હોય તો આપણે ન બની શકીએ? જેસલ જાડેજો બારવટીયો એવડો કેટલા કતલખાના કરી નાખ્યા, મારી નાખે, એવો જો પીર બને પલમાં તો આપણે કેમ ન બની શકીએ? આવું નક્કી કરવું જોઈએ. હાવ માયાના મોહમાં આંધળા નથી જવાનું. માયા છે ને આનાથી ઘણી આપશે, આંધળા ન થાવ તો આપે, આ સેથી ચાર ગણી આપે. બોલો, તમે આમ પાછી ઠેલશો તોય આવશે. એટલે ભૂલી જાઓ બધું, ના આમાં લાગો, વિશ્વાસ રાખીને લાગો ને તો આ ભાવ સુધરે ને આવતો ભાવ, બે ભાવ સુધરે. અહીંયા આ લોક ને પરલોક બે સુધરે, બે આપણે આનંદથી જાય, આનંદ કરતા કરતા જાય. એટલે આપણને આવી વસ્તુ મળી છે ને એ ખોવી નહીં. અણબોલાની કિંમત છે. બીજું બધા કલ્પનાના ઘાટ છે, સાચા નથી, આ અસલી છે. તમારું કોઈ નુકસાન નથી કરતું, કરે છે કર્મ નુકસાન કરે. તો આપણને બીજું શું નડે?
મારા દીકરીના ગાડીમાં વાત કરી હતી ને કે કોઈ એમ કે ધૂણ એ સાચું ફળ, ભાઈ કાંઈ ને બધું ધતિંગ જ છે. ધતિંગમાંથી તમે બહાર આવો, છે જ નહીં કાંઈ. તમારા મનને મજબૂત કરો. મન નબળું છે ને, જ્યાં સુધી તમારા મનને ગુરુ નથી મળ્યા, મન વશ નથી, ત્યાં બધું નડશે. મન યાડી ઉતરશે તો એ નડશે, હાપ નીકળશે તો મળે, લાકડાનો ભારો આવશે, બધે અપશુકન થશે. અને આને સમજી દો તો બધે સુકન છે. જાગો તો બધું હવાર, નકે બધું જ છે. આ કારણ બધા મનની ગૂંચવણું છે. મન પાવરફુલ કરો તો કાંઈ પણ નથી, કોઈ નહીં નડે, કોઈ વસ્તુ નહીં નડે તમને, તમારું મન પાવરફુલ થાય તો. નકે તો રોજ તમે બતાવવાથી નવરા નહીં થાવ. એ તમે એક બતાવી લો, તમે હાલી લ્યો, પછી એમાં થાકશો એટલે બીજી આરો જ નહીં આવે એનો. એમાં આરો નથી આવવાનો. આરો અહીંયા તમારા હાથમાં, અહીંયા લેવો તમારા હાથમાં છે. અહીંયા બસ એક ખાડો ખોદો એટલે પાણી નીકળે. ઘણા ખાડા મૂકી દો, એક ખાડો ખોદો ને એટલે પાણી નીકળે, 100% નીકળે. એટલે એકની પકડ કરો તો આપણો બેડો પાર થઈ જશે. બોલો સતગુરુદેવ કી, સનાતન ધર્મ કી. મોટો વિડીયો થશે.